નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના વસેડી ગામે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે ભાજપ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે છોટાઉદેપુરના વસેડી ખાતે ભાજપ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું.
છોટાઉદેપુર તાલુકામાં આજે શ્યામાપ્રસાદ મુખર્જી જન્મ દિવસ નિમિત્તે છોટાઉદેપુર મંડળના આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ સન્માનીય જસુભાઈ રાઠવાજીના વરદ હસ્તે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં મંડળના પ્રમુખશ્રી, મંડળના શહેરના પ્રમુખશ્રી અને તમામ કાર્યકર્તાઓ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી અને આજે વૃક્ષોનું રોપણ કર્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.